નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે ખાસ આપણે વાત કરવાના છીએ છેલ્લા બે દિવસથી સળંગ એક સમાચાર કે જે સામે આવી રહ્યા છે અને આપ પણ જાણતા હશો કે સમગ્ર રાજ્યમાં અત્યારે જે ટ્રક ડ્રાઈવરો છે કે જે હડતાલ પર ઉતર્યા છે, જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ દેશભરમાં આનો વિરોધ થઈ રહ્યો છે અને જેમાં એક કારણ આપણે ખાસ કરીને જો વાત કરીએ તો એનું કારણ છે કે જે કેન્દ્ર સરકાર દ્વારા એક જે કાયદો લાવવામાં આવ્યો છે, જે ટુ જે વ્હીકલ એક્ટ છે તેમાં મોટો સુધારો કરવામાં આવ્યો છે અને કડક સજાની જોગવાઈ છે તે કરવામાં આવી છે. ઘણા બધા જે કાયદામાં જોગવાઈઓ છે, પરંતુ તેમાં જે હિટ એન્ડ રનનો એક કાયદો છે કે જેમાં ખાસ કરીને જે ટ્રક ડ્રાઈવરો છે કે જેનો વિરોધ નોંધાવી રહ્યા છે, ચક્કાજામ કરી રહ્યા છે. Gujarat ના ઘણા બધા ભાગો હોય તો તેમાં ઘણા બધા જે આપણે વાત કરીએ તો જિલ્લાઓ છે કે જ્યાં વિરોધ નોંધાવી રહ્યા છે, પૈડા થંભી ગયા છે તે ટ્રક ટ્રકોના. અને તેની સાથે આપણે વાત કરીએ દેશભરમાં પણ જે પ્રકારે વાત કરીએ તો મધ્યપ્રદેશની વાત કરીએ, આ સિવાય મહારાષ્ટ્રની વાત કરીએ તો ઘણી બધી જગ્યાએ ટ્રક ડ્રાઈવરો કે જે હડતાલ પર ઉતર્યા છે, તેના કારણે જે એક પ્રકારે ઈંધણની કમી સર્જાવાની પણ એક ચર્ચા કે જે ક્યાંક ને ક્યાંક એમાં જોર પકડેલું છે. ત્યારે ખાસ કરીને એ જ મુદ્દા પર આપણે ચર્ચા કરીશું કે ખાસ કરીને જે પ્રકારે લોકોના ન્યાય માટે આ કાયદા કાયદા કાયદો છે કે જે બનાવવામાં આવ્યો છે, પરંતુ તેનો વિરોધ કે જે શા માટે થઈ રહ્યો છે એ એક મહત્વનો મુદ્દો છે તે બની રહ્યો છે. એ જ મુદ્દા પર આપણે આજે ચર્ચા કરવાના છીએ અને ચર્ચા સાથે હાલ મહેમાન આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીશું. આપણી સાથે મુકેશભાઈ દવે છે, કાર્યકારી અધ્યક્ષ અખિલ Gujarat ટ્રક એસોસિએશન. સાથે જ આપણી સાથે છે અરવિંદભાઈ ઠક્કર કે જે પ્રમુખ છે Gujarat રાજ્ય પેટ્રોલ પંપ ડીલર એસોસિએશન, અને તેમની સાથે પ્રવીણભાઈ કાનાબાર પ્રમુખ છે એટીસીસી કે જે ટ્રાફિકના અંતર્ગત ઘણા બધા કાર્યક્રમો કે જે તેઓ કરતા હોય છે. તો ચર્ચાની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં મુકેશભાઈ, આપની સાથે ચર્ચાને આગળ શરૂઆત કરીએ તો જે પ્રકારે આ કાયદો આવ્યો અને ત્યારબાદથી જ વિરોધ થઈ રહ્યો છે, આપના મતે જે ડ્રાઈવરોનો વિરોધ કેટલો યોગ્ય છે, આપની શું પ્રતિક્રિયા છે? સૌથી પહેલા
ડ્રાઈવરોને શંકા કુશંકા જાગે એ બહુ જ સહજ વાત છે, પણ છતાં બી આ બાબતની પૂરતી સમજ જો આપવામાં આવે તો એ થોડી વધારે એ લોકોને ચોખવટ થાય. અને આ અર્થે અમે લોકોએ રવિવારે એ લોકોને લેખિતમાં આનું ક્લેરિફિકેશન આપેલું. જો કે હિટ એન્ડ રનની વ્યાખ્યા જો દરેક સમજે, કારણ કે એ અત્યારે બહુ જ બ્રોડ વ્યૂમાં છે એટલે હિટ એન્ડ રન અને એમાં બી ફેટલ અને એમાં બી જો ડ્રાઈવર ભાગી જાય તો જ આ કલમ લાગુ પડે એવું સમજાવવા માટે ડ્રાઈવરો જોડે બેસવું હોય તો આપણને બહુ જ લાંબો ટાઈમ જોઈએ. એટલે ઇનિશિયલી એ લોકોને મનમાં એવું થયું કે અમે લોકો એક નીચલા વર્ગના માણસો છે, સામાન્ય પગારથી કામ કરનારા માણસો છીએ, ઘણા લોકો ગાડીમાં રહે છે, પાસઠ ટકા લોકો સેલ્ફ એમ્પ્લોયડ છે કે જે ગાડી બી પોતાની છે ને ડ્રાઈવ પણ પોતે કરે છે. એને ક્યારેક જો આવું કંઈ થાય અને એને એને આ કલમ હેઠળ જો આવરી લેવામાં આવે તો આ કલમ હેઠળ આવરી લે તો એને દસ વર્ષની સજા થાય. જો કે જે દંડની ફિગર જે અત્યારે બધે વર્તમાન પત્રોમાં ને બધે જાહેર થાય છે, જે જે ભારતીય ન્યાય સંહિતાની અંદર એવી કોઈ દંડની રકમની ચોખવટ કોઈ જગ્યાએ નથી ને એવી કોઈ પુષ્ટિ બી નથી મળી. પણ દસ વર્ષની જેલ તો કે મારા પરિવારનું શું, તો મારે આ વ્યવસાય સાથે રહેવું કે નહીં? અને આની સાથે સાથે ભવિષ્યનો મુદ્દો એક એવો ઊભો થયો છે કે અત્યારે ઓલરેડી ભારતની અંદર પચીસ થી છવ્વીસ ટકા જેટલા ડ્રાઈવરોની અછત છે કોમર્શિયલ વ્હીકલ માટે. અને આવા કાયદાની સમજથી કદાચ આનું સોલ્યુશન બી કાલે આવી જાય, પણ લોકો આ વ્યવસાયમાં આગળ જતા એક વખત અચકાશે અથવા તો પરિવારના માણસો કહેશે કે તમારે એમાં જવું જોઈએ કે ના જવું જોઈએ. કારણ કે હવે ધીમે ધીમે પહેલા શું હતું કે પહેલા અભ્યાસક્રમ અને એજ્યુકેશનનું લેવલ ઓછું હતું, હવે ધીમે ધીમે એજ્યુકેશન લેવલ વધવા માંડ્યું છે. તો હવે કોઈ બી માણસ એજ્યુકેશન લે છે તો આ પ્રોફેશનમાં જતા બહુ વિચાર કરે છે. એટલે એક બહુ જ કપરી પરિસ્થિતિ ઊભી થવાની આશંકા છે અને એ લોકોની આશંકા છે સાચી છે અને અમારે પૂરતી એમની સાથે સહાનુભૂતિ છે. એનું કારણ શું છે કે તે લોકો ટ્રાન્સપોર્ટ ઉદ્યોગનો અવિભાજ્ય અંગ છે, એટલે એમનો મુદ્દો છે, અમારો મુદ્દો છે, એમનો પ્રોબ્લેમ છે, અમારો પ્રોબ્લેમ છે. રજૂઆત બી અમારે જ કરવાની છે ને સરકાર સાથે વાટાઘાટ બી એમ જ કરવાની છે ને એનું કંઈક સોલ્યુશન સારું આવે એવી વ્યવસ્થા ગોઠવવાની છે.
આગળ પણ આપણી સાથે ચર્ચા કરીશું. પ્રવીણભાઈ, જે જોગવાઈ છે આમાં દસ વર્ષ જેલ અને સાત લાખ દંડની જોગવાઈ છે અને તેનો વિરોધ કરી રહ્યા છે કે આ ખૂબ જ આકરી સજા છે, જે મુકેશભાઈની વાત પણ આપે સાંભળી, આપની શું પ્રતિક્રિયા છે?
પહેલી વાત તો એ કે તમારો આભાર મને બોલાવવા બદલ અને પ્રેક્ષક મિત્રોને અને મારા સાથે બેઠેલા મુકેશભાઈ અને ઠક્કર સાહેબ અરવિંદભાઈ, એમને મારા પ્રણામ. સ્વાભાવિક છે, જે દેખાય છે બે વર્ષની સજામાંથી દસ વર્ષની સજા કરવામાં આવી એટલે આકરી સજા તો થઈ. ડ્રાઈવર ભાઈઓએ જે કંઈ સમજ કરી છે, મુકેશભાઈએ કહ્યું કે કદાચ એમનામાં ગેરસમજ પ્રવર્તે છે, કોઈ પણ અકસ્માત થાય એટલે એને હિટ એન્ડ રન ગણાય અને દસ વર્ષની સજા એવું ક્યાંય છે જ નહીં. પહેલા તો હિટ એટલે કે વગાડ્યું, અથડાયા, અને પછી ડ્રાઈવર ત્યાંથી જતો રહ્યો પોતાનું વાહન લઈને અથવા વાહન ત્યાં મૂકીને ભાગી ગયો, આને હિટ એન્ડ રન કહેવાય. પણ જો ડ્રાઈવર સીધો ત્યાંથી ભાગે, માનો કે એને બીક લાગે, સ્વાભાવિક છે કે બધાને બીક તો લાગે જ કે ટોળું ભેગું થાય અને એને મારે અને મારી નાખે, અને એવા દાખલાઓ પણ છે જ, અને દાખલાઓ કદાચ અઠવાડિયામાં એકાદ બનતો પણ હશે. એની એની જોડે હું એની જોડે હું સહમત થઉં છું.
હું એની જોડે સહમત થઉં છું કે અઠવાડિયામાં આવા એકાદ દાખલા બનતા હશે કે કોઈ ડ્રાઈવરને માર્યા હોય. હવે જો આપણે વિચારીએ તો કેટલા હિટ એન્ડ રન વર્ષમાં થાય છે, તો આંકડા પ્રમાણે છ હજાર સાત અરે સડસઠ હજાર ત્રણસો અને સત્યાસી હિટ એન્ડ રન બે હજાર બાવીસમાં થયા અને એની અંદર ત્રીસ હજાર ચારસો ને છ્યાસી લોકો મરી ગયા. હવે જેટલા હિટ એન્ડ રન થાય છે તો જેને વાગ્યું એનું સ્વાભાવિક છે કે કોણે વગાડ્યું, કોનો વાંક છે એ તો પોલીસ પણ નક્કી ના કરી શકે. એ નક્કી તો જ્યારે કેસ થાય ત્યારે જે જજ સાહેબ હોય એ નક્કી કરે કે આમાં કોનો વાંક છે. જ્યારે વાંક નક્કી થાય ત્યારે સજા થાય, એ પહેલા સજા ના થાય. સ્વાભાવિક છે કે પકડી લેવામાં આવે તો પછી એને છૂટો કરવામાં આવે, પછી એને બેલ મળે. હવે અનફોર્ચ્યુનેટલી એવું થયું છે કે આ નવી સંહિતા આવી એ પહેલા બેલની જોગવાઈ હતી કે બેલ મળતો હતો. આની અંદર ચોક્કસ જોગવાઈ છે કે નહીં બેલની, તો મારા જાણ પ્રમાણે અત્યારે એમાં ડિટેલ આપણી પાસે નથી કે બેલ મળે કે નહીં, પણ હું માનું છું કે બેલ તો મળી શકે. અને મુકેશભાઈ કે અરવિંદભાઈ જેવા જે લોકો એમના એસોસિએશનના ધણીધોરી છે તો સ્વાભાવિક છે કે બેલ માટે તો માગી જ શકાય અને બેલ મળે એમાં કંઈ ખોટું નથી મારી દ્રષ્ટિએ. ખૂન કરનાર ખૂન કરનારને બેલ મળતો હોય છે તો આ તો ખૂન નથી. હવે બેઝિકલી હિટ એન્ડ રન જે કરે તો જે એ ડ્રાઈવર પોતે ત્યાંથી ભાગે ભાગી જાય, મને એમાં કંઈક ખોટું દેખાતું નથી, કારણ કે એને પોતાના શરીરનું જોખમ દેખાય, એને બીક લાગે એટલે ભાગે. પણ એને જે કરવાનું છે તે જઈને પોલીસ સ્ટેશનમાં જઈ અથવા કોઈ પણ એક મેજિસ્ટ્રેટ પાસે જઈ અને પોતાનું સ્ટેટમેન્ટ આપી દે. ઇવન એવો એ પોતે ફોન કરે પોલીસ સ્ટેશનમાં અને એનો રેકોર્ડ પોતાની પાસે રાખે, રેકોર્ડિંગ, કે મેં ફોન કર્યો પોલીસને અને પોલીસે સામે લીધું છે એવું અંદર જો આવી જાય તો હિટ એન્ડ રનના જે આ દસ વર્ષની સજાની વાત છે તો એ સ્વાભાવિક છે એને ના લાગે, કારણ કે એણે પોતે પગલું લીધું છે. હિટ એન્ડ રન કરીને ભાગે છે એટલે શું થાય છે કે જેને વાગ્યું છે એને સારવાર મળતી નથી. એટલે કે એક માનવીય કૃત્ય આપણું હોવું જોઈએ કે ભાઈ આપણાથી કોઈને વાગ્યું, ભલે આપણે નથી વગાડ્યું જાણી જોઈને, પણ વાગ્યું, અકસ્માત થયો, તો આપણી ફરજ બને કે જેને વાગ્યું છે, જેને નુકસાન થયું છે એને આપણે મદદ કરીએ, હોસ્પિટલે પહોંચાડીએ. ગવર્મેન્ટે એના માટે એટલા માટે ગુડ સમારિટન લો પણ લાયા છે કે જેની અંદર એની અંદર કોઈ પણ વ્યક્તિને વાગી જાય અને જો એને હોસ્પિટલ લઈ જાય તો પાંચ હજાર રૂપિયા પણ આપવામાં આવે છે. એટલે કે ગુનેગાર જ છે, કોઈ પણ વગાડનાર એવું તો છે જ નહીં. હવે આપણે જે કરવાની જરૂર છે, ગરબડ કઈ થઈ છે મારી દ્રષ્ટિએ કે ડ્રાઈવરો ભણેલા જેટલું જોઈએ એટલા નથી, અને હવે તો ડ્રાઇવિંગ કરવા માટે ભણતરની જરૂર જ નથી, ભણ્યા વગર પણ ડ્રાઇવિંગનું લાયસન્સ મળી શકે એવું છેલ્લા ઓગણીસમાં બે હજાર ઓગણીસથી થયું છે. એટલે ઘણા બધા ડ્રાઈવર શક્ય છે કે ભણેલા ના હોય, તો ભણેલા વ્યક્તિ નથી તો એને કોઈકે સમજાવવું પડે કે ભાઈ, આ હિટ એન્ડ રન.
આપની તે પણ મુકેશભાઈ પણ વાત કરી હતી. અરવિંદભાઈ, જે વાત છે અત્યારે સવારથી જ એક ચર્ચા ઈંધણની જે કમીની ચર્ચાઓ પણ ચાલી રહી છે અને તેમાં જ પણ આપે પણ જણાવ્યું કે કોઈ કમી નહીં સર્જાય તે પ્રકારે કરવામાં આવશે. કઈ રીતની રણનીતિ રહેશે? કારણ કે સવારથી જ મહારાષ્ટ્રની વાત કરીએ તો ત્યાંથી પણ ચર્ચાઓ આવી રહી છે કે ઈંધણની કમી છે. રાજ્યમાં પણ ઘણી બધી જગ્યાએ મોટી મોટી લાઈનો લાગી રહી છે પેટ્રોલ પંપ ઉપર વાત કરીએ તો પેટ્રોલ પુરાવા માટે.
અત્યારે જે રીતે ભારત દેશમાં ડ્રાઈવરોએ હડતાલ ઉપર ઉતર્યા છે અને ચક્કાજામ કર્યું છે, પરંતુ ખાસ કરીને જો હું Gujarat ની વાત કરું તો Gujarat માં અખિલ ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના જે કાર્યકારી પ્રમુખ મુકેશભાઈ છે એ ખૂબ એક્ટિવ છે અને એમને ખૂબ ડિટેલમાં અભ્યાસ કરીને એક બે એક એમને પ્રેસ not અથવા એક ક્લેરિફિકેશનની નોટ જાહેર કરી છે, જેમાં કાયદાની સમજ આપી છે. એટલે આ કાયદાની સમજ અમે અમારા જે સાબરમતી ટેન્કર ટ્રાન્સપોર્ટ એસોસિએશન અમે Gujarat માં ચલાવીએ છીએ, જે ત્રણેય ઓઇલ કંપની અમે પેટ્રોલ ડીઝલ ટ્રાન્સપોર્ટ કરીએ છીએ. હવે અમારું જે પેટ્રોલ ડીઝલ ટ્રાન્સપોર્ટ કરીએ આવશ્યક ચીજ વસ્તુની કેટેગરીમાં આવે છે, એટલે અમે આ પૂરો અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી અમે અમારા ડ્રાઈવરોને સમજાવ્યા અને એ લોકો માની પણ ગયા. અને એમાં અમને Gujarat સરકારે પણ મદદ કરી અને જે અખિલ Gujarat ટ્રક ટ્રાન્સપોર્ટ તરફથી જે ક્લેરિફિકેશનનો લેટર આવ્યો એનાથી અમને ખૂબ આમાં મદદ મળી. એટલે અત્યારે પેટ્રોલ ડીઝલ એમ કહી શકાય કે ભલે લાઈન લાગી હશે પણ એ પબ્લિકને ડર છે એટલા માટે લાઈન લાગી છે. બાકી તમને કોઈ પેટ્રોલ પંપે પેટ્રોલ નથી, ડીઝલ નથી એવું તમને કોઈ જગ્યાએ બોર્ડ જોવા નહીં મળે. એટલે અમારા petrol petrol pump dealer association તરફથી અમે તમને ખાતરી આપીએ છીએ કે Gujarat રાજ્યમાં પેટ્રોલ ડીઝલની કોઈ જગ્યાએ શોર્ટેજ નહીં થાય. એના બે કારણો છે કે અખિલ Gujarat ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન Gujarat નું એક બહુ એક્ટિવ અને એક વેલ ઓર્ગેનાઇઝ એસોસિએશન છે અને એવી રીતે અમારું પેટ્રોલિયમ એસોસિએશન પણ વેલ ઓર્ગેનાઇઝ છે અને અમારા કસ્ટમરને કોઈ તકલીફ ન પડે એના માટે અમે સતત જાગૃત છીએ. અને ફરી એકવાર કહું છું કે ગ્રાહકોને કોઈ તકલીફ નહીં પડે એના માટે હર હંમેશ અમે બેઠા છીએ. અને Gujarat ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન મુકેશભાઈનો પણ આભાર માનું છું કે આ બાબતમાં રસ લઈને અને એમને જે ક્લેરિફિકેશનની નોટ બહાર પાડી એ ખરેખર જો બધા રાજ્યોમાં આ રીતે કરે તો અત્યારે આ બધું શાંત થઈ જાય એકદમ.
મુકેશભાઈ, જે હવે આગળની વાત છે, જે સમજાવટની વાત છે, આપે પણ જે પ્રેસ not બહાર પાડી તેમાં પણ જે આપે ક્લિયર ક્લેરિફાય કર્યું છે કે ક્યારે આ કાયદો લાગુ પડશે, પરંતુ હવે તમામ લોકો સુધી પહોંચવાનું છે કે જલ્દીમાં જલ્દી આ મામલાનો ઉકેલ આવે, ત્યારે હવે ટ્રક એસોસિએશન તરફથી કેવી રીતે રણનીતિ રહેવાની છે? આજે શાયદ ઓલ India એસોસિએશનના પદાધિકારીઓની મિટિંગ પણ છે, ત્યારબાદ નક્કી પણ થશે. સરકાર સાથે શું રજૂ કરવામાં આવશે આપના તરફથી?
હકીકત એવી છે કે આ જે બંધનો કોલ થયો છે ને એ બહુ જ અનઓર્ગેનાઇઝ વેમાં થયો છે. સરકારને જો આ બાબતની વાત કરવી હોય અથવા તો સમજણ આપવી હોય તો સરકાર કોની પાસે જાય? એટલે સરકારે અને અમારી બી એક મોરલ રિસ્પોન્સિબિલિટી આમાં રહેલી છે, કારણ કે અમને બી આની અંદર પરેશાની છે અમારે માલના વહનને કરવામાં. એટલે બંને બાજુ એક સાચવવાની વાત ઊભી થઈ છે. ગઈકાલ સુધી તો કોઈ વાત હતી નહીં. આજે બપોરે ત્રણ વાગે અમારી રાષ્ટ્રીય કાર્યકારિણીની મિટિંગ છે, ત્રણ વાગે ઝૂમ ઉપર, અને ત્યાર પછી એક પાંચ વાગે પ્રેસ કોન્ફરન્સનું દિલ્હીમાં આયોજન થયું છે અને સાત વાગે હોમ સેક્રેટરીએ બોલાવ્યા છે. ત્યારે સાત વાગે અમારું પ્રતિનિધિ મંડળ એમની જોડે જઈને વાત કરશે આ ડ્રાઈવરોનો જે ઇસ્યુ છે અને આ કલમના હિસાબે જે ઇસ્યુ ઉભો થયો છે બાબતે. એટલે એ એ એનું નિષ્કર્ષ શું આવે છે ત્યાર પછી આવતીકાલે સવારે દસ વાગે બીજી મંત્રાલયમાં એક મિટિંગ છે. એ મિટિંગ પછી જોઈએ છે કે આની અંદર શું એનું પરિણામ આવે છે, અમારે શું રિપ્રેઝન્ટેશન કરવું જોઈએ અને કેટલું રિપ્રેઝન્ટેશન થાય છે અને સરકારનો એ બાબતે શું રવૈયો રહે છે, જેથી કરીને ડ્રાઈવરોની, કારણ કે ડ્રાઈવરોની રક્ષા કરવી, ડ્રાઈવરોની સુરક્ષા કરવી એની જવાબદારી અમારા અમારી જ છે અને આપણા સૌની છે. અને આના કરતા વધારે બી મોટી વાત બીજી એ કહેવા માંગીશ કે આ કોઈ ખાલી ટ્રક ડ્રાઈવરોને લાગુ પડે છે એવું નથી. આ તમને ને મને જે ગાડી ચલાવે છે, મારી દીકરી કે મારી વહુ બી જે ગાડી ચલાવતી હશે એને બી આ જ કાયદો લાગુ પડે છે. એટલે એ બાબતની નોલેજ એકચ્યુઅલી બધા પાસે હોવું જોઈએ અને જેની અંદર સરકારને એ પ્રમાણે રજૂઆત હોવી જોઈએ. કાનાબાર સાહેબે હમણાં જે વાત કરી કે હિટ એન્ડ રનની અંદર હિટ એન્ડ રનની અંદર જો ડ્રાઈવર ગાડી મૂકીને ભાગી જાય તો એને હિટ એન્ડ રનની અંદર નથી લેવામાં આવતું, કારણ કે લોકોને ખબર પડે છે કે આ ગાડી દ્વારા એક્સિડન્ટ થયું છે અને એનો જે પેશન્ટ હતો એને લઈ ગયા છે અને ડ્રાઈવર હાજર થઈ ગયો છે કોઈ બી જગ્યાએ. પણ ડ્રાઈવર જે ગાડી કરીને ગાડી સાથે જે ભાગી થઈ જાય, પલાયન થઈ જાય છે, આવા બધા વધારે પડતા કિસ્સા મેં આરટીઓને એક સાહેબ જોડે વાત કરી ત્યારે આવા વધારે કિસ્સા શહેરી વિસ્તારમાં કારની અંદર વધારે જોવામાં આવે છે કે ટ્રકોના હાઈવેમાં એમાં ઓછા જોવામાં આવે છે. એનું કારણ શું છે કે ઘણીવાર એવું બને કે એક્સિડન્ટ થયા પછી એ ટ્રક ચાલી શકે એવી હાલતમાં બી ના હોય અને એ ટ્રક ત્યાં હોય પણ ડ્રાઈવર અવેલેબલ ના હોય પોતાની સ્વરક્ષા ખાતર, તો એ ગાડી ત્યાં અવેલેબલ હોય તો બધાને ખબર પડે કે એક્સિડન્ટ શેનાથી થયો છે, તો એને આ કલમ હેઠળ આવરી લેવામાં ના આવે. અથવા તો ડ્રાઈવર એ ગાડી લઈને સારી ઠેકાણે મૂકી દે, કારણ કે ગાડીમાં બી નુકસાન પહોંચે છે, ગાડીમાં ભરેલા માલની લૂંટફાટ થાય છે. તો એવી સિચ્યુએશનમાં એ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જાય અને પોલીસ સ્ટેશનમાં પોતે જ લખાઈ દે કે આવું પરિસ્થિતિ થઈ છે અને હું તમારી સ્વરક્ષા માટે અહીંયા આવ્યો છું. તો અમે સરકારને એ બાબતની રજૂઆત કરી છે કે એ લોકોએ પૂરેપૂરી સુરક્ષા એ ડ્રાઈવરને આપવી જોઈએ અને આ કલમમાંથી એને બાકાત રાખવો જોઈએ.
જી, પણ મુકેશભાઈ, હવે સમજાવટનો વાત છે, જે હિટ એન્ડ રનની આપણે વાત કરી કે હિટ એન્ડ રન કહ્યું અને ત્યાં ટ્રક તો ત્યાં જ હોય છે. હમણાં તથ્ય પટેલની વાત કરીએ તો તેને આપણે એમાં જે કહી શકાય કે તેને પકડી પાડવામાં આવ્યો હતો, તે ઘટનાની આપણે વાત કરીએ.
હમ હમ હમ
હવે વાત કરીએ સમજાવટની વાત છે, તમામ લોકો, તમામ ડ્રાઈવર સુધી પહોંચવાની વાત છે, તેમને સમજાવટની વાત છે. કઈ રીતે હવે ડ્રાઈવર સુધી પહોંચવામાં આવશે, તે લોકોને આ કાયદાની સમજ યોગ્ય રીતે પૂરી પાડવામાં આવશે?
બહુ જ અઘરું છે.
અમે અમારા Gujarat રાજ્યની અંદર પંચ્યાસી ડિસ્ટ્રિક્ટ એસોસિએશન્સ છે. અમે એ ડિસ્ટ્રિક્ટ એસોસિએશનોને બધી જગ્યાએ જે અરવિંદભાઈ સાહેબે જે વાત કરી એ પ્રમાણે અમે જે વિગત મોકલી આપી રવિવારે, એ એમને કીધું છે કે તમે વધારે ને વધારે ડ્રાઈવરો સાથે સંપર્કમાં આવી એમને સમજાવો, એમને જાણકારી આપો, તમારા મેમ્બરોને જાણકારી આપો, એ એમના ડાઉન the line એમના ડ્રાઈવરોને આપે. એક નવો પ્રયત્ન પાંચમી તારીખે રાજકોટમાં કર્યો છે કે જ્યાં પોલીસના ઉચ્ચ અધિકારી, આરટીઓ ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારી, ડ્રાઈવર ભાઈઓ અને ટ્રાન્સપોર્ટ કંપનીના માલિકો, આવા લોકોનું એક સંમેલન રાખવામાં આવ્યું છે અને જ્યાં આ ચર્ચાનો વિષયનું ડિસ્કશન કરવામાં આવશે અને લોકોને સમજાવવામાં આવશે કે આ શું કલમ છે, એ કલમમાંથી આપણે કેવી રીતે બચી શકાય, આપણી શું નૈતિક જવાબદારી છે અને આપણી તેમાં કેવી રીતે બિહેવ કરવું અને એની અંદર આપણે એનાથી બીવું નહીં, એવી એક રજૂઆત પાંચમી તારીખે રાજકોટમાં આવી એક એક્ટિવિટી થવાની છે.
જી જી પ્રવીણભાઈ જી.
મારું એક સજેશન છે મુકેશભાઈને કે બધા જ જે લોકોની પાસે લાયસન્સ છે એ લોકોના ટેલિફોન નંબર આરટીઓ પાસે છે, જો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવામાં આવે, કારણ કે સોશિયલ મીડિયા બધા વાપરે છે અત્યારે, તો સોશિયલ મીડિયા થ્રુ પણ બધા જ ડ્રાઈવરને પહોંચી શકાય.
હમ
બધા જ જોશે એવું આપણે માની નથી લેતા, પણ એમાં પણ એક મુહિમ ચલાવવાની જરૂર છે કે જેથી કરીને જે ગેરસમજ છે ડ્રાઈવર ભાઈઓમાં, એ ગેરસમજ કાઢવાની જરૂર છે. બે વર્ષની સજામાંથી દસ વર્ષની સજા કરી છે, સજા તો છે જ, પહેલા હતી ને અત્યારે છે, અત્યારે મોટી થઈ છે, ઓછી કરી શકાય, એ જે નક્કી થાય તે ગવર્મેન્ટ અને એસોસિએશન બધા ભેગા થઈને કરે. એમણે જે મુખ્ય વાત કરી એ કે બધા લોકોથી એક્સિડન્ટ થઈ શકે, શહેરોની અંદર લોકો વગાડીને ભાગતા હોય છે, તો બેઝિકલી જે કંઈ જરૂર છે એ ગેરસમજ કઢાવવાની જરૂર છે. અને એ ગેરસમજ નીકળે ક્યારે કે જો આપણે ડ્રાઈવર ભાઈઓને પહોંચીએ. આપે પણ એક બહુ આ સરસ પ્રયત્ન કર્યો છે આ પ્રોગ્રામથી કે જેથી કરીને જો ડ્રાઈવર ભાઈ જોતા હોય આ પ્રોગ્રામ, તો એ પ્રોગ્રામમાંથી એમને જાણવા મળે કે ભાઈ એમને પીવાની જરૂર નથી. ધારો કે હું છું તો તમે મને આની લિંક મોકલશો તો તરત જ મારા પાંચ હજાર જે મિત્રો છે એ બધાને આ મેસેજ જશે વિથ રિક્વેસ્ટ કે ભાઈ આને સર્ક્યુલેટ કરો બધામાં, કે જેથી કરીને ગેરસમજ જતી રહે. તો એ કાઢવાની બહુ જ મોટી જરૂર છે મારી દ્રષ્ટિએ. અને સોશિયલ મીડિયાનો અને બધી જ જાતના મીડિયાનો ઉપયોગ કરવાની જરૂર છે. અને મીડિયાએ સહકાર આપવો જોઈએ કે ગવર્મેન્ટને કે જે કંઈ મોકલે સંદેશ તો એ બધા એને પબ્લિશ કરે, કે જેથી કરીને ખોટા ખર્ચા ગવર્મેન્ટ આપણા જ પૈસા છે, સરકાર વાપરશે તો આપણા ટેક્સ છે, તો એ ખોટા ના વપરાય અને સ્ક્રોલ કરે સંદેશો કે જે રીતે ફાવે તે મીડિયાને, અને છાપાવાળા પણ રાખે તો બહુ સારું.
જી અરવિંદભાઈ, જે પ્રકારનો આ કાયદો નવો છે તેમાં તમામ વાહનો માટે આપણે વાત કરીએ છીએ, પરંતુ હવે વાત છે અહીંયા જાગૃતતાની. ડ્રાઈવર ભાઈઓ છે જેમને જાગૃત કરવાના છે, જે ગેરસમજ છે તેને બહાર લાવવાની છે. મુકેશભાઈ સાથે પણ તે મુદ્દે વાત કરી, પ્રવીણભાઈએ પણ જણાવ્યું. આપના મતે શું કરી શકાય કે કેવી રીતે ડ્રાઈવર ભાઈઓ છે કે જેમના ગેરસમજ છે આના લઈને તે બહાર લવાય?
મેં આપને પહેલા પણ કીધું કે અમે અમારું સાબરમતી ટેન્કર ટ્રાન્સપોર્ટ એસોસિએશન ચલાવીએ છીએ, જેમાં ત્રણેય ઓઇલ કંપનીના ટ્રાન્સપોર્ટરનું એક અમારું એસોસિએશન છે. અમે બધાને સમજાવી દીધા છે અને હું ફરી રિપીટ કરું છું કે અમારું પેટ્રોલિયમ પ્રોડક્ટના જે ડ્રાઈવરો છે એ લોકોને અમે સમજાવ્યા છે અને એ લોકો સમજી પણ ગયા છે. એટલે આ પૂરતો જે પ્રોબ્લેમ છે, Gujarat માં લગભગ વીસ હજાર ટેન્કરો છે, એ વીસ હજાર ટેન્કરો ફૂલ ફ્લેજ ચાલશે એની અમે ખાતરી આપીએ છીએ. બીજું કે આ હજી કાયદાનું નોટિફિકેશન જે કાયદેસર બહાર પડવું પડે એ નોટિફિકેશન બહાર નથી પડ્યું. હવે જ્યાં સુધી નોટિફિકેશન, તો આપને ખબર છે કે જ્યાં સુધી બહાર ના પડે ત્યાં સુધી કાયદાની પાકી સમજ આપણે આમાં કંઈ કહી ના શકીએ. અત્યારે જે બધી વાતો થાય છે એ જે પ્રપોઝડ જેને કહેવાય કે કાયદાની પ્રપોઝડ વાત છે એ આમાં થાય છે, પણ જે ગેઝેટ નોટિફિકેશન આવે પછી એની ક્લેરિટી આવે. એટલે વધુ જાણકારી તો એ ગેઝેટ નોટિફિકેશન આવે પછી જ થાય.
એટલે કે જે પેટ્રોલિયમ પેદાશોની જે કમી, પેટ્રોલ પંપ પર પેટ્રોલની કમીની જે અત્યારે વાતો જે થઈ રહી છે અને લોકો તેમાં વાતોમાં એને પેટ્રોલ પંપે મોટી મોટી લાઈનો લગાવી રહ્યા છે, તો એ જ વાત અત્યારે કરી કે તેમાં કોઈ જ કમી છે તે નહીં સર્જાય, કોઈ પણ અગવડતા એ ગ્રાહકોને છે તે નહીં થાય, તે આ વાત છે અત્યારે સામે આવી છે. મુકેશભાઈ અને પ્રવીણભાઈ, જે પ્રકારે વાત કરીએ, આ જે કાયદો છે તેમાં વધારો કરવામાં આવ્યો છે, સજામાં વધારો કરવામાં આવ્યો છે, દંડમાં વધારો કરવામાં આવ્યો છે. આપના મતે જે વધારો કરવામાં આવ્યો છે તેને લઈને તમામ વાહનો માટેની વાત છે, આપના મતે કેટલું યોગ્ય છે, કેટલું જરૂરી હતું આ કરવું? મુકેશભાઈ, સૌથી પહેલા આપનાથી શરૂઆત કરીએ.
ઘણા ન્યાયાધીશો જોડે અને કાયદાવિદ જોડે આ બાબતની વાત કરી અને જ્યારે આ એની પહેલા એક ચોખવટ કરી દઉં કે અરવિંદભાઈએ કીધું એ પ્રમાણે ગેઝેટ ઓફ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ એ ઓલરેડી ગેઝેટેડ બહાર આવી ગઈ છે અને એની ભારતનું રાજપત્ર જેને કહે છે એ પણ બહાર આવી ગયું છે અને એનું ઇમ્પ્લિમેન્ટેશનમાં હજી વર્ષ સુધીની વાર લાગશે, એટલા માટે કારણ કે અત્યારે ધારો કે આવતીકાલે પોલીસ સ્ટેશનમાં જઈને કોઈ કહે કે મારી એકસો છ હેઠળ કરો તો પોલીસ વાળાને ખબર ન હોય કે એકસો છ ની કલમ કઈ છે. એટલે આની આખી પ્રક્રિયા કેવી હોય છે કે જ્યુડિશિયરી, પછી એની ઇમ્પ્લિમેન્ટિંગ ઓથોરિટી, પોલીસ ડિપાર્ટમેન્ટ, એનું એડમિનિસ્ટ્રેશન, એ બધાને આ વસ્તુ ડાઉન the line training સહિત પહોંચાડવામાં આ કામ એક વર્ષમાં લાગશે. આ આખા ભારત માટેનું છે, એટલે આની અંદર ઓછામાં ઓછી વીસ થી પચીસ ભાષામાંનું ટ્રાન્સલેશન થઈ અને પછી જશે ત્યારે ડાઉન the line આજે મદ્રાસના કોઈ નાનકડા ગામડામાં કે તામિલનાડુમાં, તો ત્યાં બી પહોંચાડવા માટે એની લેંગ્વેજનું, એટલે આ એક ઇમિડિયેટ આ ઇફેક્ટમાં આવશે નહીં અને એટલીસ્ટ ડિસેમ્બર ચોવીસ પહેલા આનું કોઈ ઇમ્પ્લિમેન્ટેશન થવાનું નથી. પણ કાયદો છે એટલે સરકાર સાથેની વાટાઘાટો કરવી જોઈએ, એ આપણે કરતા જ રહીએ. એટલે એક એ વાત છે. બીજી વાત એ છે કે આ ભારતીય ન્યાય સંહિતા શું છે? પહેલા આપણે ત્યાં આઈપીસી ચાલતી હતી, જે સો દોઢસો વર્ષ જૂનું હતું, બ્રિટિશરો દ્વારા ડેવલપ કરેલું હતું. હવે એને લોકોએ ટોટલ એ લોકોએ ભારતીય ન્યાય સંહિતામાં કરી નાખ્યું. એટલે કલમો જેમ આપણે પેલી ચારસો વીસ ની કલમ, ત્રણસો બે ની કલમ, એ બધી કલમ છે, કલમના નંબર બી બદલાઈ ગયા છે. તો પહેલા આપણે જે આ ગુનો થતો હતો ને ત્રણસો ચાર ની કલમમાં આવતો હતો, કે જેની અંદર બે વર્ષની સજા હતી અને દંડ હતો અથવા તો બંને હતો, જે હવે એ લોકોએ એકસો છ એક કરી નાખ્યું. એકસો છ એકમાં જે બે વર્ષ હતું એના એ લોકોએ પાંચ વર્ષ કર્યા અને એની સાથે દંડ કમ્પલસરી કર્યો. અને ત્યાર પછી એકસો છ બે નું એક એડિશન કર્યું, જેને હિટ એન્ડ રનમાં દસ વર્ષની સજાની વાત છે. એટલે આખો જે વિરોધ વંટોળ છે ને એ એકસો છ બે અંગેનો ચાલી રહ્યો છે.
હમ
કદાચ એકસો છ એકમાં કોઈનું ધ્યાન નથી ગયું કે બે નું પાંચ થયું છે અને ત્રણસો ચાર નીકળીને એકસો છ એક થઈ ગયું, ધ્યાન નથી ગયું ને એમાં કોઈને વાંધો નથી.
જી હમ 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 હમ
કારણ કે મેં મારા પોતાના ડ્રાઈવરોને પૂછ્યું કે તમે કેટલા ડ્રાઈવરને બે વર્ષ કે ત્રણ વર્ષ માટે જેલમાં જતા જોયા? કે સાહેબ, અમે કોઈને જોયા નથી. મારા એક ડ્રાઈવર આવી ગયું, સાહેબ હું તો દસ વર્ષથી તમારે ત્યાં કામ કરું છું, પણ મારે તો હજી સુધી એકવાર એક્સિડન્ટ નથી થયો.
હમ
એટલે આવી બધી પરિસ્થિતિમાં એક જે વાવંટોળ જે ચાલી છે અને એમાંથી કેટલી અફવાઓ, ગેરસમજો બધી છે, એને હિસાબે બધા ડ્રાઈવર સમુદાય ભેગો થયો છે અને આ એક પરિસ્થિતિનું આવું ઉદ્ભવ થયું.
હમ હમ જી જી હમ જી ચોક્કસથી અફવાઓના આધારે ક્યાંક ને ક્યાંક આ વધે ને વધુ થઈ રહ્યું છે. પ્રવીણભાઈ, નાનકડો જવાબ આપનાથી. આપ આ કાયદાને લઈને જે અલગ આખું જે સજા પણ વધારવામાં આવી છે તેને લઈને આપનું શું માનવું છે, કેટલું જરૂરી?
હું એક સ્ટેટિસ્ટિક્સ આપું. વર્ષો વર્ષ અકસ્માતો વધતા ગયા છે, વર્ષો વર્ષ માણસો મરતા ગયા છે. પહેલા ભારતમાં ચાર મિનિટે એક જણ મરતો હતો, હવે દર બે મિનિટે એક જણ મરે છે. બે હજાર એકવીસમાં હિટ એન્ડ રન સત્તાવન હજાર ચારસો પંદર હતા, જ્યારે બે હજાર બાવીસમાં સડસઠ હજાર ત્રણસો ને સત્યાસી થયા. મરનારનો નંબર પચીસ હજાર નવસો આડત્રીસ હતો, જે ત્રીસ હજાર ચારસો ને છ્યાસી થયો. એટલે કે સત્તર ટકાથી વીસ ટકા જેટલો વધારો આમાં થયો છે. એટલે કે આપણે અત્યાર સુધી જ્યારે જે નિયમ હતા, આપણે જે કંઈ કરી રહ્યા હતા, એનાથી અકસ્માત કે મૃત્યુનું પ્રમાણ ઘટાડી શક્યા નથી. WHO આપણને કહ્યું છે કે આપણે અકસ્માતનું પ્રમાણ ઘટાડવાનું પચાસ ટકા, એ કરવા બહુ જ પ્રયત્ન કર્યો, પણ આપણે ક્યાંય એના ટાર્ગેટ પહોંચ્યા જ નથી. એટલે આપણે પાછું બદલ્યું છે ટાર્ગેટ, કે બે હજાર ત્રીસ સુધીમાં કરશું. હશે કે નહીં? મને લાગે છે નહીં થાય. એટલે આ જે કર્યું છે પગલું એ વ્યાજબી છે કે અકસ્માત ઓછા થાય, પણ ગેરસમજ ના રહે લોકોના મગજમાં. તમે એક આંકડો બીજો આપો ઇન્ટરેસ્ટિંગ, કે ગયા વર્ષે બસો ને પાંચ જ જણા હિટ એન્ડ રન વાળા હતા કે જે લોકોએ પોલીસ કેસ કરેલો.
હમ જી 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 ચોક્કસથી પ્રવીણભાઈ, આપને રોકવા પડે છે. આંકડા ચોક્કસથી આપે જણાવ્યા છે અને આંકડા પણ ક્યાંક ને ક્યાંક ચિંતાજનક છે. પ્રયત્નો થઈ રહ્યા છે કે આ જે આંકડાઓ ઘટે, એક્સિડન્ટો ઘટે, પરંતુ હવે નવો કાયદો છે અને નવી નવા કાયદા પ્રમાણે આગળ છે તે જશે, પરંતુ તેમાં વાર લાગશે, કારણ કે જે પ્રકારે મુકેશભાઈ પણ જણાવ્યું, હજી ઇમ્પ્લિમેન્ટેશનમાં વાર લાગશે. તમામ જે પોલીસ કર્મીઓ છે તેમને ટ્રેનિંગ આપવાની વાત છે, એટલે કે એક વર્ષ સુધી તો હજી આ જે ટ્રેનિંગમાં ને એ સમય છે તે જતો રહેશે, ત્યારબાદ કંઈક છે તે સત્તાવાર બહાર આવશે. પરંતુ ત્યાં સુધી જે અત્યારે હાલ આ નવા કાયદાને લીધે જે અફવાઓ થઈ રહી છે, ગેરસમજો થઈ રહી છે, તેમાંથી જે ડ્રાઈવરોને બહાર લાવવાની વાત છે ને તે જ મુદ્દે જે મુકેશભાઈ છે અને તેમનું જે એસોસિએશન છે તે પણ અત્યારે કાર્યશીલ છે. સરકાર સાથે પણ વાટાઘાટ છે તે થઈ રહી છે, તમામ ટ્રક ડ્રાઈવરો સાથે પણ વાટાઘાટો છે તે થઈ રહી છે અને તે જ પ્રમાણે આગળ પોઝિટિવ નિષ્કર્ષ આવશે અને પેટ્રોલ પણ ઈંધણની ક્યાંય કમી નથી તે પ્રકારે પણ અત્યારે આજે આ ચર્ચામાં આપણે વાત કરી છે. તે મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા અરવિંદભાઈ, મુકેશભાઈ અને પ્રવીણભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.